લોકસભા ચૂંટણી પહેલા ધોલેરા કોંગ્રેસમાં ભંગાણ થયું છે. ધોલેરા તાલુકા કોંગ્રેસ અને જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય ભાજપમાં જોડાઈ ગયા છે. ધોલેરા તાલુકા પંચાયતના 4 સભ્યો ભાજપમાં જોડાઈ ગયા છે. ધોલેરા તાલુકા કોંગ્રેસના ઉપપ્રમુખ પણ ભાજપમાં જોડાઈ ગયા છે. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે કેસરીઓ કર્યો છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાઈ ગયા છે. આ દરમિયાન કનુ દેસાઈના કોળી બાબતના નિવેદન પર શંકર વેગડે કહ્યું છે કે કોંગ્રેસનું કામ જ આ છે વિભાજન કરવાનું. સુરેન્દ્રનગરમાં ચુવાડિયા અને તળપદા બે અલગ અલગ નથી. સુરેન્દ્રનગરમાં તમામ કોળી એક જ છે. શંકર વેગડે વાત કરી હતી.
શ્રી મનદીપસિંહ જયેન્દ્રસિંહ ચુડાસમા.
સાથે જિલ્લા પંચાયતના એક પૂર્વ સદસ્ય અને 4 તાલુકા પંચાયતના ચાલુ ડેલિગેટ કોંગ્રેસના અને તેમની સાથે બીજા આગેવાનો, ક્ષત્રિય સમાજના પણ આગેવાન જોડાયા છે. તો મોદી સાહેબના જે વિશ્વાસ મોદી સાહેબમાં જેને મૂક્યો છે એટલા માટે સૌ પ્રેમથી એ લોકોએ મને વાત કરી કે અમારે પણ તમારી વિચારધારામાં જોડાવવું છે. એટલા માટે આપ સૌ જોવો છો કે આજે 35 ધોલેરાના 35 આગેવાનો આપણી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એની સાથે સાથે કેયુરભાઈ બારોટ જંગરાલના છે, પાટણ જિલ્લાના છે, મારા ખાસ મિત્ર છે, એ પણ બારોટ સમાજનું એક મોટું માથું છે. એ પણ આપણી વિચારધારા સાથે મોદી સાહેબ, સીઆર પાટીલ સાહેબ, આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, જ્યારે ગુજરાતની અંદર આટલો બધો વિકાસ થઈ રહ્યો છે ત્યારે અને વિશ્વાસથી વિકાસ, એના લીધે સૌ આગેવાનો આપણી સાથે જોડાતા જાય છે. ગઈકાલે જ
કોળી સમાજ અત્યારે સમજુ છે, શાણો છે અને ખૂબ સમજદારથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ સાથે એટલા માટે કે મોદી સાહેબ ચૂંટણી લડે છે એવું અમે માનીએ છીએ. એમ શક્તિ છે સાહેબ. એમનું કામ શું હોય બીજું? વિરોધ પક્ષનું કામ શું? આ જ કરવાનું. એમની પાસે બીજું કોઈ વિઝન જ નથી ને. આ જ તે એમને કેમ ન કીધું ભાઈ? રાહુલ ગાંધીને એમને કેમ કીધું કે માફી માગવી પડે એમને? ઉમેશ મકવાણાને કેમ ન કીધું માફી માગવી પડે? સ્વાભાવિક છે, એ તો એમનું કામ જ આ છે.